જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે માગસર માસ વિશે શ્રવણ કરીશું, જે શ્રી કૃષ્ણ ભગવાનને ખૂબ જ પ્રિય છે. બધા માસમાં માગશીશ માસને શ્રી કૃષ્ણ ભગવાને ઉત્તમ માન્યો છે. આ મહિનામાં શંખ પૂજાનો ખૂબ જ મહિમા છે. મંત્રો ઉચ્ચારણ કરીને શંખની પૂજા કરવામાં આવે છે અને આ મહિનામાં સ્નાનનું પણ ખૂબ જ મહત્ત્વ છે, જે આજના વિડીયોમાં આપણે જાણીશું. આ મહિનામાં એટલે કે માગસર માસમાં રોજ પવિત્ર નદીમાં સ્નાન કરવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી રહી છે. માગસર મહિનામાં નદી સ્નાનનું ધાર્મિક સાથે જ વૈજ્ઞાનિક મહત્ત્વ પણ છે. માગસર મહિનામાં ધ્યાન રાખવામાં આવતા નિયમોથી શરીરને સ્વાસ્થ્યનો લાભ થાય છે. આ મહિનાનું વાતાવરણ સ્વાસ્થ્યની દૃષ્ટિએ ખૂબ જ સારું રહે છે. શરદ ઋતુ આવે છે તો આ ઋતુમાં આકાશ એકદમ સાફ થઈ જાય છે અને સૂર્યના કિરણો આપણી સુધી પહોંચી શકે છે. વરસાદના કારણે વાતાવરણમાં રહેલો ભેજ સૂર્યના કિરણોથી દૂર થઈ જાય છે. સૂર્યના જરૂરી કિરણોથી શરીરને પણ સ્વાસ્થ્ય લાભ થાય છે. આ મહિનામાં સૂર્યના કિરણો આપણા શરીરને ખૂબ જ લાભપ્રદ છે. માગસર મહિનામાં સવારે પવિત્ર નદીનું સ્નાન કરવાનું વિશેષ મહત્ત્વ છે. સવારે જલ્દી ઉઠીને નદીમાં સ્નાન કરવાથી તાજી હવા શરીરમાં સ્ફૂર્તિનો સંચાર કરે છે. આ પ્રકારે વાતાવરણથી અનેક શારીરિક બીમારીઓ આપમેળે દૂર થઈ જાય છે. માગસર મહિનામાં શંખ પૂજા કરવાની પણ પરંપરા છે. સાધારણ શંખને શ્રી કૃષ્ણના પંચજન્ય શંખ માનીને તેની પૂજા કરવામાં આવે છે. શંખ પૂજામાં મંત્રોના ઉચ્ચારણ કરીને શંખની પૂજા કરવી જોઈએ. શંખની પૂજા કરતી વખતે તમારે આ મંત્રનો જપ કરવો. ત્વં પુરા સાગરોત્પન્ન વિષ્ણુના વિદ્યુતઃ કરે નિર્મિતઃ સર્વદેવૈશ્ચ પાંચજન્ય નમોસ્તુતે તવ નાદેન જીમૂતા વિત્રસંતિ સુરાસુરાઃ શશાંકાયુત દીપ્તાભ પાંચજન્ય નમસ્તુતે. શંખને દેવી લક્ષ્મીનો ભાઈ માનવામાં આવે છે, જેના કારણે લક્ષ્મી પૂજામાં શંખને પણ વિશેષ રાખવામાં આવે છે. લક્ષ્મીજી સાથે જ શંખની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. માન્યતા છે કે સમુદ્ર મંથનથી શંખ પણ પ્રગટ થયો હતો. માગસર માસમાં પવિત્ર નદીમાં સ્નાન કરવાનું વિશેષ મહત્ત્વ છે, પરંતુ જો તમારા માટે નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો તમારી પાસે ગંગાજળ હોય તો તમે સ્નાન કરવાના જળમાં તેને ભેળવીને સ્નાન કરી શકો છો અને તમારી પાસે ગંગાજળ પણ ના હોય તો પોતાના ઘરમાં જ નદીઓનું ધ્યાન કરીને સ્નાન કરવું જોઈએ. આવું સ્નાન કરવાથી ઘરમાં જ તીર્થ સ્નાન સમાન પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. આ મહિનામાં ઘરમાં કલેશ કરવો જોઈએ નહીં, નશો કરવો જોઈએ નહીં, માતા પિતાનો અને મોટા લોકોનો આદર કરવો, તમારા કામ પ્રામાણિકતાથી કરવાનું. આ વાતોનું ધ્યાન રાખવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે અને સુખ સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે. માગસર મહિનામાં તમારે નિયમોનું પાલન કરવાનું. કૃષ્ણ ભગવાનને માગસર મહિનો અતિ પ્રિય હોય છે, તેથી માગસર મહિનામાં માંસ મદિરાનું સેવન ન કરવું જોઈએ. ગરીબોને યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન કરવું જોઈએ. કોઈ પણ તમારી નજીકની પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. શક્ય હોય તો રોજ મંદિર જવું જોઈએ અને આ મહિનામાં કૃષ્ણ ભગવાનનું અને તમારા ઈષ્ટદેવનું જેમ બને તેમ વધુમાં વધુ તમારે નામ જપ કરવાનું, પાઠ કરવાના. કોઈ પણ વ્યક્તિનો, માતા પિતાનો કે સગા વહાલાનો તમારે અનાદર, અપમાન ન કરવાનું, અસત્ય ન બોલવાનું. આ બધા નિયમોનું પાલન કરવાથી તથા શ્રી કૃષ્ણ ભગવાનનું નામ જપ કરવાથી તમારા બધા કષ્ટો દૂર થશે અને તમને પુણ્યની પ્રાપ્તિ થશે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે માર્ગશીર્ષ એટલે કે માગસર મહિનામાં સ્નાનનું મહત્ત્વ જાણ્યું અને શંખની પૂજાનું મહત્ત્વ જાણ્યું. આશા કરું છું કે આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.